નમસ્કાર ગુજરાત, દેશ, દુનિયા અને આજના તાજા સમાચારની અંદર આપ સર્વ સાથી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની સાથે જ ગુજરાત રાજ્યના નવા જે સમાચારો સામે આવી રહ્યા છે એના અંગે આપણે ચર્ચા કરશું, એમના વિશે વાત કરશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને મિત્રો દેશ, દુનિયા અને આજના તાજા સમાચાર વિશે છે એ તાત્કાલિક સમાચાર મળી જાય. મિત્રો, આજના તાજા સમાચારની અંદર આધાર કાર્ડ ઉપર મળશે લોન, ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો, તબેલો બનાવવા માટે બાર લાખ રૂપિયાની સહાય, મહિલાઓને મળશે સાઠ હજાર રૂપિયાની સહાય, ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો બેંક એકાઉન્ટમાં. મહારાષ્ટ્રમાં ખેડૂતોનું બાકી વીજ બિલ છે એ માફ થશે કે નહીં? આજના સૌથી મોટા ખેડૂત અંગેના સમાચાર. ટ્રેક્ટર ખરીદવા પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય, શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને અપાશે મોટી સહાય, તેમજ ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાની છે એ સહાય સરકાર આપશે. રાજ્યના આ ખેડૂતોને મળશે સારો લાભ. ટૂંક સમયમાં મળી શકે છે સારા સમાચાર. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. વાહન ચાલકો માટે આવી ગયા છે ખુશખબર. ગુજરાતમાં ઘાતક વાયરસે એટેક કર્યો છે. જનધન ખાતા ઉપર એક લાખ ત્રીસ હજાર રૂપિયાનો વીમો મળશે. તમામ સમાચાર તમને જણાવીશું. મિત્રો, આજના સર્વપ્રથમ સમાચારની શરૂઆત કરીએ તો આધાર કાર્ડ ઉપર મળશે લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ કરી અને આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાના, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા વ્યક્તિ હોય તો તેવા વ્યક્તિઓને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવશે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમારે દસ્તાવેજો સાથે અરજી કરવી પડશે. તો હવે મિત્રો, પીએમ સ્વનિધિ યોજના બે હજાર ત્રેવીસને છે એ બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે, જેમાં સ્વનિધિ યોજનામાં માત્ર આધાર કાર્ડથી જ દસ હજાર રૂપિયાથી પચાસ હજાર રૂપિયાની ગેરંટી વગરની લોન તમને માત્ર દસ જ મિનિટમાં મળી જશે. તો તમારે પણ આ લોન મેળવવી હોય તો તમે નીચે કમેન્ટમાં જણાવી દેજો. હવે મિત્રો, ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો, ખેડૂતો ખુશખબર. આગામી કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે મોટી રાહતની આશા જાગી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મળતી વાર્ષિક સહાય રકમ છ હજાર રૂપિયાથી વધારી અને આઠ હજાર રૂપિયા કરવાનું વિચારી રહી છે. આ માટે બજેટમાં ફાળવણી ત્રીસ ટકા વધારીને એંસી હજાર કરોડ રૂપિયા કરવામાં આવી શકે છે. જૂન મહિનામાં યોજાયેલી પૂર્વ બજેટ બેઠકમાં ખેડૂત સંગઠનોએ નાણાં પ્રધાન નિર્મલા સીતારમણ સમક્ષ આ માંગણી મૂકી હતી. કિસાન યુનિયનના બદ્રીનારાયણ ચૌધરીએ જણાવ્યું હતું કે સરકારને આ સહાય રકમ વધારવા વિનંતી કરવામાં આવી છે.
હવે મિત્રો, તબેલો બનાવવા પણ મળશે તમને બાર લાખ રૂપિયાની સહાય. ગુજરાત પશુપાલન યોજના બે હજાર ચોવીસમાં બાર લાખ રૂપિયાની લોન અરજી કેવી રીતે કરવી, કયા ડોક્યુમેન્ટ જોઈશે, ઓનલાઈન અરજી કરવા માટે તમે છે એ આ વિડીયો અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો, પશુપાલન વેપાર એ ભારતમાં એક મહત્વપૂર્ણ ઉદ્યોગ છે. આ ઉદ્યોગને વધુ પ્રોત્સાહન આપવા માટે હવે સરકારની સાથે બેંકોએ પણ પશુપાલન લોન યોજના શરૂ કરી છે. આ લેખ દ્વારા અમે તમને જણાવીશું કે તમે તેના માટે કેવી રીતે અરજી કરી શકો છો અને કઈ બેંકો આ યોજના હેઠળ પશુપાલન માટે લોન આપે છે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો કૃપયા કરીને અમારો લેખ અંત સુધી છે એ જોજો. હવે મિત્રો, તેમાં આ યોજના સંબંધિત સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો પશુપાલન યોજના માટે છે એ તમારે I khedut portal ઉપર છે એ ઓનલાઈન અરજી કરવાની રહેશે. મહિલાઓને મળશે સાઠ હજાર રૂપિયાની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓ સાઠ હજારથી એંસી હજાર સુધીની વાર્ષિક આવક મેળવશે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને છપ્પન દિવસની તાલીમ પણ લેવી પડશે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો. વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ થયેલી આ યોજના હેઠળ અત્યાર સુધીમાં દેશના કરોડો ખેડૂતોને ત્રણ લાખ રૂપિયાથી વધીને સહાય ચૂકવવામાં આવી છે. આ યોજના ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી બજેટમાં ખેડૂતો, યુવાનો, મહિલાઓ અને ગ્રામીણ વિસ્તારોના વિકાસ પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. આ સંદર્ભમાં Pm kisan સન્માન નિધિમાં સંભવિત વધારો કરવા ખેડૂતોની છે એ સૌથી મોટી છે એ આતુરતાથી રાહ જોવામાં આવી રહી છે. તેમજ કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજના પણ છે એ ચાલુ છે. તો કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજના તમારે કેવી રીતના લેવી એની જાણકારી ન હોય તો નીચે કમેન્ટમાં જણાવી દેજો. મહારાષ્ટ્રમાં ખેડૂતોનું બાકી વીજ બિલ છે એ માફ થશે કે નહીં? હવે મિત્રો, સોશિયલ મીડિયામાં મહારાષ્ટ્રમાં ખેડૂતોના બિલને લઈને, વીજળી બિલને લઈને એક છે એ સમાચાર ફરી રહ્યા છે, જેમાં મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલાં શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી. મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલના લેણા માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં બે હજાર ચોવીસ પચીસના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી. આ સાથે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાનું બોનસ આપવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં વધારો થયો છે અને માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવમાં ત્રીસ રૂપિયાનો વધારો નોંધાયો છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ તલ, કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના બારસો ને એક રૂપિયા ભાવ છે એ રહ્યો છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ નવસો રૂપિયાથી પંદરસો બોતેર સુધીનો નોંધાયો છે. આજે કપાસની ત્રણસો ને બાણું ક્વિન્ટલ આવક છે એ નોંધણી થઈ છે.
ટ્રેક્ટર ખરીદવા પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યના પચાસ હજાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો આપવાનો પ્રોત્સાહિત કરવાનો, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના ચાલીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર બેમાંથી જે ઓછું હશે તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે. શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને અપાશે સહાય. ઓર્ગેનિક શાકભાજીની ખેતી, ઓર્ગેનિક ખેતીનું મોડેલ ફાર્મ. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત વધુ એક નવી યોજના ગુજરાત સરકાર જાહેર કરી. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મૂકી અમલમાં. ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર ચૂકવવામાં આવશે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં એક હજાર લાખની જોગવાઈ. રાજ્યના દરેક નાગરિકને પ્રાકૃતિક ખેત પદ્ધતિથી ઉત્પાદિતને પ્રોત્સાહન આપવાની યોજના માટે કરેલા શાકભાજી પાકોમાં મળી રહે તે માટે અમલીવાર કરવામાં આવશે. ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાની સહાય. યુરિયા, ડીએપી ખાતરના મુજબ વિકલ્પ મજબૂત વિકલ્પ એવા નેનો યુરિયા માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા જે એજીઆર બે યોજનામાં તમામ ખેડૂતોને કુલ કિંમતના પચાસ ટકા લેખે પ્રતિ હેક્ટર રૂપિયા સાતસો ને પચાસની મર્યાદામાં વધુમાં વધુ ચાર હેક્ટર માટે રૂપિયા ત્રણ હજારની મર્યાદામાં નેનો ફર્ટિલાઇઝરની ખરીદી ઉપર સહાય ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. રાજ્યના આ ખેડૂતોને મળશે સારો લાભ. ગુજરાતમાં બાગાયતી પાકના ખેડૂતોને આધુનિક કૃષિ પદ્ધતિનો લાભ મળશે તેની જાણકારી સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર આપી હતી. તે મુજબ ગુજરાતમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં આમ કુલ ચાર બાગાયતી પાક માટેના સેન્ટર ઓફ એક્સલન્સ બનશે. આ માટે રાજ્યની સરકાર ચાલીસ કરોડ રૂપિયા જેટલી રકમ ફાળવી દીધી છે. સાથે જણાવ્યું એ કે આ સેન્ટર્સના લીધે ફળ, શાકભાજી, મસાલા અને ફૂલોની વૈજ્ઞાનિક ખેતીની પ્રોત્સાહન મળશે. ટૂંક સમયમાં મળી શકે છે સારા સમાચાર. હાલ દેશમાં બટાટા, ડુંગળી અને ટામેટાના ભાવ આસમાને છે. રિટેલ માર્કેટમાં એક મહિનામાં ટામેટાના ભાવ બમણા થયા. બટાટાના ભાવ ચાલીસથી પિસ્તાલીસ અને અમુક વિસ્તારોમાં પચાસ રૂપિયાને પણ આંબી ગયા છે અને ડુંગળીના ભાવ પણ પચાસથી પંચાવન રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યા. ટામેટાની છૂટક કિંમત પંચોતેરથી એંસી રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી. જોકે આવનારા અઠવાડિયામાં તેમના ભાવ ઘટી શકે છે.
તેવી આશા છે. જો હવામાન પ્રતિકૂળ રહેશે તો ટામેટા, બટાકા અને ડુંગળીના ભાવ પણ ટૂંક સમયમાં ઘટી શકે છે. ત્યારબાદ મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધારો. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો વધારો થયો, સાથે નવા ભાવ સડસઠ હજાર છસો ને પચાસ રૂપિયા થયા છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સડસઠ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પાંચસો પચાસ રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ તોતેર હજાર આઠસો રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ તોતેર હજાર બસો ને પચાસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો થયો છે, તે સાથે ચાંદીનો નવો ભાવ છન્નું હજાર પાંચસો રૂપિયા સુધી પહોંચ્યો છે. વાહન ચાલકો માટે ખુશખબર આવી ગઈ છે. દેશમાં અવારનવાર સરકાર પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના ભાવમાં વધારો કે ઘટાડો કરતી જોવા મળે, ત્યારે આજે રાજસ્થાન રાજ્યમાં ફરી એકવાર રાજ્યની સરકારે દ્વારા ત્યાંના નાગરિકોને માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. તે અંતર્ગત રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ નાગરિકોને આજરોજ ખાસ ભેટ આપી છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ નાગરિકોને સીએનજીના ભાવમાં રાહત આપી છે. સીએનજી ગેસના ભાવમાં પ્રતિ કિલો ત્રણ રૂપિયા પચાસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, ત્રણ પોઈન્ટ પચાસ પૈસાનો, અને આ ઘટાડો બાર જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં ઘાતક વાયરસ. ગુજરાતના સાબરકાંઠામાં ખેડબ્રહ્મા અને અરવલ્લી જિલ્લામાં એક નવા વાયરસ દેખા રહ્યો છે. આ વાયરસનું નામ ચાંદીપુરા છે અને હાલમાં તેને કારણે ચાર બાળકોના મોત પણ થયા છે, જ્યારે બેની સારવાર ચાલી રહી છે. ચાંદીપુરા વાયરસથી પીડિત વ્યક્તિને તાવ આવે છે અને તેના લક્ષણ લૂ અને તીવ્ર એન્સેફાલાઇટિસ, મગજની બળતરા જેવા છે. તે મચ્છર, લોહી ચૂસનાર જીવજંતુઓ, સેન્ડફ્લાય અથવા કે જેવા જે વાહકો એટલે કે જંતુઓ છે એમના દ્વારા ફેલાય છે. તો આ જે વાયરસ નવો છે એ કેટલો સ્પીડથી પ્રસરી રહ્યો છે એ તમને આવનારા દિવસોમાં પણ આ ચેનલના માધ્યમથી સમાચાર મળી જશે. તંત્ર એલર્ટ મોડમાં પણ કામ કરી રહ્યું છે. હવે મિત્રો, ત્યારબાદના અંતિમ સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતા પર એક લાખ ત્રીસ હજાર રૂપિયાનો વીમો. પ્રધાનમંત્રી જન ધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકને કુલ એક લાખ ત્રીસ હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આવે છે. ખાતાધારકોને ત્રણ ત્રીસ હજાર રૂપિયાના સામાન્ય વીમો સાથે એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જો આ અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય તો એક લાખ રૂપિયા આપવામાં આવે છે. એટલે કે કુલ મળી અને એક લાખ ત્રીસ હજાર રૂપિયાનો અકસ્માત વીમો જનધન યોજના હેઠળ તમને મળવાપાત્ર રહેશે. જો તમે આ યોજના અંતર્ગત લાભ લેતા હોય અને તમારો કોઈ કારણોસર અકસ્માત થાય તો તમને લાભ મળશે.